ગુજરાતીઓને આગામી 5 દિવસ સુધી ગરમીમાંથી છુટકારો નહીં મળે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં 5 દિવસ હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જણાવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે 5 દિવસ ગુજરાતનું વાતાવરણ ડ્રાય રહેશે. આગામી 5 દિવસ માટે ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ માટે હીટવેવ વોર્નિંગ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે, જેમાં અમદાવાદ, આણંદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલસાડ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણામાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, kutch, મહેસાણા, વડોદરામાં યલો અલર્ટની આગાહી આપવામાં આવી છે. 23 મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. 24મીથી 30 તારીખ સુધીમાં તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાશે.